Ayodhya Ram મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયા બાદ વિશ્વભરમાં અને સમગ્ર ગુજરાતમાં દિવસ દરમિયાન લોકો દ્વારા 22 જાન્યુઆરીને લઈને શોભાયાત્રા અને અવનવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આતશબાજી કર્યા બાદ રાત્રિ દરમિયાન તમામ વિસ્તારના લોકો દ્વારા પોતાના ઘર આંગણે દીપ પ્રાગટ્ય કરી અને દારૂખાનું ફોડી આકાશને રંગબેરંગી કરી દેવામાં આવ્યું હતું. ત્યારે શક્તિમય માહોલ હારીજ ખાતે રાત્રિ દરમિયાન ઉજવણી કરવામાં આવી હતી. લોકો દ્વારા જાહેર સ્થળો અને બજારો, રહેણાંક વિસ્તારોમાં પણ દીપ પ્રાગટ્ય કરી રંગોળી પૂરવામાં આવી હતી અને આ કાર્યક્રમને એક લોકોમાં ઉત્સાહભેર તેની ઉજવણી કરવામાં આવી હતી અને આ કાર્યક્રમની ધામધૂમથી ઉજવણી હારીજ ખાતે કરવામાં આવી હતી. Star News 7, Harij.